દોસ્તો, જિંદગીની એક સરસ મજાની કહાની તમારી સમક્ષ લઈને હાજર થયો છું. એક ઘરમાં બે પંખા હતા, જેમાં એક પંખાનો દરરોજ ઉપયોગ થતો અને જ્યારે બીજો પંખો ક્યારેક ક્યારેક મહેમાનો આવે ત્યારે જ ઉપયોગમાં લેવામાં આવતો. જ્યારે પેલો પંખો છે તેને દરરોજ ઉપયોગમાં લેવામાં આવતો એટલે તેની ઉપર ધૂળ, માટી અને તે પંખો ગંદો થઈ ગયો હતો. એટલે જ્યારે બહારથી લોકો આવતા, બહારથી મહેમાનો આવતા, ત્યારે બહારના મહેમાનો જે છે તે પહેલો જે ઓછો ઉપયોગમાં લેવામાં આવતો પંખો તેની ઉપર ધ્યાન દેતા અને તેના વખાણ કરતા કે કેટલો સરસ મજાનો પંખો છે, કેટલો સાફ સુથરો છે, તેની ડિઝાઇન કેવી મસ્ત છે. જ્યારે પેલો પંખો જે રોજ રૂટીનમાં ઉપયોગમાં થતો તે ગંદો હતો એટલે તેની ઉપર લોકો ધ્યાન પણ ન દેતા અને કહેતા કે આ તો ગંદો પંખો છે, આની ઉપર શું ધ્યાન દેવાનું. એટલે તેની ઉપર લોકો ધ્યાન ન દેતા અને તેની અવગણના કરતા. એટલે દોસ્તો, ક્યાંક આપણા જીવનમાં પણ આવું જ છે કે જે માણસ વધારે જવાબદારી લે છે, જે માણસ ઘરની જવાબદારી વધારે પડતી લે છે, તેની લોકો અવગણના કરે છે. કારણ કે જે પોતાની જવાબદારી સમજે છે, જે દરરોજ કામ કરે છે, દરરોજ મહેનત કરે છે, તે ક્યાંય વ્યવહારમાં રહી શકતો નથી. એટલે લોકો તેની અવગણના કરે છે, આલોચના કરે છે અને કહે છે કે તે ક્યાં કાંઈ વ્યવહારમાં આવે પણ છે. જ્યારે બીજો નવરો માણસ હોય છે, જેને કાંઈ કામકાજ કરવું નથી, તેના લોકો વખાણ કરે છે, કારણ કે તે બધી જ જગ્યાએ ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય છે. જ્યારે જે ઘરની જવાબદારી લઈને બેઠેલો માણસ છે તે ક્યાંય ટાઈમે પહોંચી શકતો નથી, કારણ કે તેને કામે જવાનું હોય છે, કામે જાય છે, પ્લસ તેમને બાળકોના અને પોતાના ઘરના ખર્ચા ઉપાડવાના હોય છે. એટલે તે માણસ બહુ જ દુઃખી રહે છે. તેમને ખબર હોય છે કે મારે મારા ઘરની જવાબદારી ઉપાડવાની છે, મારે ઘરના ખર્ચા કાઢવાના છે, એટલે તેને કામ કરવું જ પડે છે. તે માણસ હંમેશા દુઃખી હોય છે, સારા કપડાં પણ પહેરી શકતો નથી. જેમ કે આપણા પિતાજી જે હોય છે, આપણા પપ્પા હોય છે, તે ઘરની જવાબદારી લેતા હોય છે અને તે ક્યાંય પણ ટાઈમે પહોંચી શકતા નથી. તે આખા ઘરને સારા કપડાં આપે છે, આખા ઘરને સારું ખાવાનું આપે છે અને પોતે ફાટલા કપડામાં પણ તે રોડવી લેશે અને પોતે ઠંડુ ટિફિન લઈને પોતાના કામે જતા હોય છે. એટલે દોસ્તો, જે જવાબદારીવાળો માણસ હોય છે તે ક્યારેય સુખી નથી હોતો. તેને હંમેશા દુઃખનો સામનો કરવો પડે છે, સમાજની આલોચના સહન કરવી પડે છે અને ક્યારેક ક્યારેક ઘરના લોકો પણ તેમને અવગણના કરે છે. ઘરના લોકો પણ તેમની રિસ્પેક્ટ નથી કરતા, કારણ કે તે માણસ મહેનત કરે છે એટલે તે ઘરમાં પણ પૂરતું ધ્યાન નથી દઈ શકતો. એટલે ક્યારેક ઘરના સભ્યો પણ તેમની આલોચના કરે છે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણે શીખવાનું છે કે જે માણસ જવાબદારી ઉપાડે છે તેની થોડી તમે રિસ્પેક્ટ કરી લેજો, કારણ કે તે માણસ અંદરથી બહુ જ દુઃખી હોય છે. જે જવાબદારી લેતો માણસ છે તેને બીજું કાંઈ નથી જોતું હોતું, તેને માત્ર સમાજનો ને પોતાના ઘરનો થોડો પ્રેમ જોતો હોય છે. તેને કોઈ વસ્તુ કે કોઈ બીજી વસ્તુ સાથે લાગણી નથી હોતી, તેને બધું છોડી દેવામાં જ તે માને છે. અને જે વ્યક્તિને જવાબદારી જ નથી લેવી તેને કોઈ સાથે કાંઈ લેના દેના નથી. તે બધી જગ્યાએ ટાઈમ ટુ ટાઈમ પહોંચી જશે, મીઠું મીઠું બોલશે ને સારો રહેશે, એટલે લોકો તેના વખાણ કરશે. પરંતુ જ્યારે સાચો સમય આવશે ત્યારે તે સાથે નહીં ઊભો રહે, કારણ કે તેની પાસે ન તો કામ છે કે નથી પૈસા, તેને ખાલી વ્યવહારમાં જ રહેવાનું છે. કારણ કે જે મહેનત કરે છે તેને ખબર છે કે મારે કઈ રીતે બધા સાથે હળી મળીને મારે કઈ રીતે મેનેજમેન્ટ કરવું, મારે ઘરને પણ સંભાળવાનું છે, સમાજમાં વ્યવહારમાં પણ રહેવાનું છે. એટલે દોસ્તો, આ પંખાની કહાની નથી, આપણી અને આપણી સાથે જે બનેલો સમાજ છે તેની કહાની છે. આપણા સમાજમાં પણ કંઈક આજે આવું જ થઈ રહ્યું છે કે જે જવાબદારી લે છે તેને લોકો વધારે મેણાટોણા મારે અને જેને સમાજની પડી જ નથી તેને લોકો સારો કહે છે, ડાયો કહે છે. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.